હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ચીઝ બ્રેડ વડાની રેસીપી બનાવીશું. હવે બટાકા બાફીને લઈ લીધા છે. થોડા વટાણા બાફીને લેવાના છે. એક ચમચી ગરમ મસાલો એડ કરવાનો છે. સ્વાદ અનુસાર મીઠું લેવાનું છે. બાફામાં લીધું છે એટલે ઓછું લેવાનું છે. હવે એક ચમચી ચીલી ફ્લેક્સ લઈ લઈશું. થોડા ધાણા એડ કરવાના છે. ધાણા એડ કરી દઈશું. હવે બરાબર મિક્સ કરી લેવાનું છે. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે સરસ એવો માવો બનાવી દેવાનો છે. એકદમ સરસ માવો બની ગયો છે. હવે બ્રેડ લઈ લઈશું. આવી રીતે કટકા કરીને પીલી લેવાની છે. હવે 2 ચમચી મેંદો લઈ લેવાનો છે. થોડું પાણી એડ કરવાનું છે. પછી એની જાડી સ્લરી એવી બનાવી દેવાની છે. થોડું પાણી એડ કરીશું. પછી સરસ એવી જાડી બનાવી દેવાની છે. હવે રેડી થઈ ગયું છે. હવે બ્રેડ સરસ એવી પીલી લીધી છે અને સ્લરી પણ બની ગઈ છે. હવે આપણે નાના નાના ગુલ્લા કરી દઈશું આવી રીતે, અને આવી રીતે જગ્યા કરીને ચીઝ મૂકી દેવાનું છે. પછી આપણે આવી રીતે બધી બાજુ પેક કરી દઈશું. હવે આપણે આની અંદર ચારેય બાજુ લગાવી દેવાનું છે. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે ચારેય બાજુ સરસ રીતે બધી બાજુ લગાવી દઈશું. પછી આપણે બ્રેડમાં મૂકીશું અને સરસ એવું બધી બાજુ લગાવી દેવાનું છે.
હવે સરસ એવા બોલ્સ બની ગયા છે. હવે બધા જ બનાવી દેવાના છે આવી રીતે. પછી આપણે તળી લઈશું, ફ્રાય કરવાના છે. એક એક કરીને મૂકી દઈશું. ગેસ ધીરો રાખવાનો છે. થોડીવાર થવા દઈશું, પછી આપણે ફેરવવાના છે. હવે ફેરવી લેવાના છે. બધા જ આવી રીતે ફેરવી લઈશું. પછી બીજી બાજુ થવા દઈશું અને ગેસ ધીરો રાખવાનો છે. Gujarati vangiમાં આવા નવા નવા વીડિયો મળતા રહેશે અને વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે સરસ એવા ફ્રાય થઈ ગયા છે. હવે આપણે કાઢી લઈશું એક પ્લેટમાં. એક પ્લેટમાં કાઢી લેવાના છે. હવે બ્રેડ ચીઝ વડા બનીને રેડી થઈ ગયા છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે સરસ એવા બનીને રેડી થઈ ગયા છે. વીડિયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.